આમાં હે ને વધારે તમને હાથીયું બધાયમાં જોવા જડશે. ગમે એને તમે જોવો તો હાથીયું બધે બધે જોવા જડશે. જોજો આ ગમે ના જે હું આગળ બતાવું તમને હાથીયું બધે બધી જગ્યાએ હાથીયું જો આ રહ્યા, હાથીયું જી હે. આ હાથીયુનો બે પાછળ મોટા હાથીયું છે, એ આગળ છેલ્લે હું સીનમાં લઈ કદાચ. આ હાથીયુનો મતલબ એ છે કે આ હાથીયું બે એકબીજા વડે બાંધે. સમજો, એ બાંધ બાંધતા હોય ને એ હું તમને દેખાડવા માગે. આ હાથીયું નાણું આ કોતરણી જોવો, આવી કોતરણી તો લગભગ આપણા એન્જિનિયર પણ ન કરે શકે. અટાણે આ મંદિરનું કામ ચાલુ છે, આમાં આગળ અંદર એમાં કંઈક હાઠી.
આ બાંધ્યા જો આ બધા એ મંદિરનું કામ ચાલુ છે. એટલે જૂની કોતરણી આ જો આ આ નવી કરી ને આ એ આગળ આવી છે ને એ એ જૂની છે. જૂની જોજો નવી જોજો, કેટલો હાથી ઘોડાનો ફેર છે. આપણે તો અટાણે તે તો કંઈ એવું મશીન નહોતા ને અટાણે ત્યાં એટલા હે તો એટલી વાર લાગે. એ તે મંદિર ક્યાં બન્યું છે તમે વિચાર કરો. જો આ બધી જૂની છે, જ્યારે આ બધી જૂની, આ આ નવી કરેલ છે બધી, એમાં નવી આખી બધી કરી દીધી. અટાણે ચાલુ છે કામ ટૂંકમાં. આ હમણાં છે ને આમાં એક મંદિરની અંદર શિયારી ગામ બારિયું જેવું આવી છે. બારિયું છે ને એ બધી એક પાર્વતી માતાજીનું છે ને બીજું બીજા બે ત્રણ દેવનું છે, કંઈક બ્રહ્મદેવ છે ને એ બધે ચારે દિશામાં એક એક દેવની ના મૂર્તિ મૂકવાનું. એ બ્રહ્મા, સરસ્વતી અને લક્ષ્મીનારાયણ અને કંઈક શિવ અને પાર્વતીની કંઈક ત્યાં પહેલાં મૂર્તિ મૂકવાની હતી. આ મંદિર કંઈક નવ લખાઈ કહેવાય કે નવ લાખ રૂપિયો એ સમયમાં ખર્ચ થયો. એટલે જો આ ગોખામાં આ ઓ આ જે બારીયું જેમાં છે ને એમાં ટૂંકમાં આ જો આ હાથીનું તમને કહેતો, આ હાથીઓ જો બે બાંધતા હોય ને એવું તમને દેખાય, એ દેખાડવા માગે ટૂંકમાં. નાના માળ તમે જો જાણે માળની વિશેષતા એ છે કે આપણે ઉત્તર ભારતમાં જે મંદિર બને ને એ નાગર શૈલીના મંદિર છે અને દક્ષિણમાં જે બને એ આપણે એ દ્રવિડ શૈલીના મંદિર હોય. દ્રવિડ શૈલીના મંદિર એવા છે કે એ માળ અહીં આપણી બિલ્ડિંગના માળ ન હોય ઈણાને જોઈને આણા આપણે જોજો આ શિખર અહીં સીધે સીધું વયું જાય, આમાં કોઈ તમને માળ જોવાની નહીં, કોતરણી રોગે જોવા મળી છે. એવું જ આ મંદિર છે ખાલી ટૂંકમાં. દક્ષિણ આપણા આ સોલંકીકાલીન મંદિર છે કે નવમીથી લગભગ અગિયારમી બારમી સદીમાં કદાચ બનેલ છે. એટલે આ એવું કામ જોવો, વિડીયો પૂરો થતો કંઈ નથી રામાયણ તો. જો મજા આવી હોય ને, જોવાનો ગમ્યું હોય ને આવા નવા વિડીયા જોતા હોય તો આગળ એક ઓલું હેઠું ઓપ્શન આવે, શેર કરજો ને એવું કંઈ લાઇકનું ઓપ્શન આવે લાઇક મારજો. આવું આવું નિશાન હોય છે ટૂંકમાં, આ નિશાન હોય ને એ અડીઓ ને લાઇક થઈ જાય ને કંઈ લખ્યું હોય તો હેઠું કોમેન્ટ છે તો કોમેન્ટમાં તમે લખી શકો. ને આગળ જે શેર મોકલ કરજો તો કોઈક બીજો એ જોવે ને લાભ લે તો એને મજા આવે, તો એ પાછું કોઈક બીજાને મોકલે. મારે આ ભક્તિ હાલી રહી ટૂંકમાં. રામે રામે એવું હું ઘેર વેતીનો થઈ જાય, હાંજ થવા આવે. આવજો.